કોઈપણ સામાન્ય પ્રજા છે એ જ્યારે કોઈ થિયેટરમાં પિક્ચર જોવા જાય કે કોઈ સર્કસ જોવા જાય કે કોઈ પણ નાટક કે કોઈ મોલ કે આવા ગેમ માં જાય ત્યારે એને નોલેજ હોતું નથી કે ભાઈ આ જે જગ્યામાં હું જાઉં છું એનું ફાયર સેફ્ટીનું પાસે એનઓસી છે એને બિલ્ડિંગ યુઝ પરમિશન લીધેલી છે કે એને કંઈ લિફ્ટ બાબતનું લિફ્ટનું કોઈ સેફ્ટીનું સર્ટિફિકેટ લીધેલું છે કે ઇલેક્ટ્રિકલ જે એના સાધનો છે એ પ્રોપર એના સર્ટિફાઈડ થયેલા છે કે કોઈ સીસીટીવી લગાવ્યા છે કેમ તો એનાથી અજાણો હોય છે અને એ નિર્દોષતાથી અંદર વયા જાય છે અને આનો ફાયદો છે એ સંચાલકો પણ ઘણીવાર લઈ લેતા હોય છે અને એમ એમ ચલાવતા હોય છે એટલે આ જે હમણાં ડ્રાઈવ આપણે રાખીએ છીએ એના ઉપરથી અમને મને એવો વિચાર આવ્યો કે ભાઈ આવી રીતે એક ડિસ્પ્લે કરાવીએ કે ભાઈ જે સ્પર્શતા મુદ્દા છે કે ફાયરનો છે તો એમાં લખે કે ભાઈ મારું ફાયર સર્વિસ આ તરફ છે આ તરફ રિન્યૂ છે લિફ્ટ તો લિફ્ટ પણ મેં ઓલરેડી સર્ટિફાઈ કરાવી છે ઇલેક્ટ્રિફિકેશન તો મેં વેરીફાઈ કરાવ્યું છે સીસીટીવી તો મેં લખેલા છે અને વિકાસ પણ અંગે લીધે છે અને બિલ્ડિંગ યુઝ પરમિશન પણ અમે જે તે લીધે છે એ આ કોઈને ડિસ્પ્લે કરવાનું રહેશે લોકો જોઈ શકે એવી જગ્યા એને ડિસ્પ્લે કરવાનું રહેશે જેથી જે પ્રજા જે જાય છે એને ખબર પડે કે ભાઈ આ હું જે જગ્યાએ જાય છે એ જગ્યા સેફ છે અને કોઈ અકસ્માત કેવું બનવાની શક્યતાઓ નહીં વધશે એટલા માટે આ જાહેરનામું આપણે બહાર પાડીએ છીએ ત્રીસ દિવસની અંદર ત્રીસ દિવસ લોકો સમય એ પહોંચે કે આ પ્રકારનું બોર્ડ બને લગાડી દે ત્રીસ દિવસની મર્યાદા એ લોકો માટે છે કે લોકો પોતાનો આ જે ડિસ્પ્લે બોર્ડ લગાડી દે ત્રીસ દિવસ પછી અમે ચેકિંગ ચાલુ કરશું અને જે નહીં લગાવ્યું તો આ જે એની એકસો અઠ્યાસીની જેનું એફઆઈઆર દાખલ કરાવશું